આ વાર્તા સંપૂર્ણ રીતે કાલ્પનિક છે. તેનો કોઈ પણ પાત્ર, ઘટના કે સ્થળનો કોઈ પણ જીવતા કે મૃત વ્યક્તિ સાથે સંબંધ નથી. આ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુઓ માટે બનાવવામાં આવી છે. કૃપા કરીને તેને વાસ્તવિક જીવન સાથે જોડશો નહીં. મારા પતિએ મને ઘરમાંથી કાઢી મૂકી. મને સમજાતું નહોતું કે હું ક્યાં જાઉં. હું સતત 3 દિવસ જ્યાં ત્યાં ભટકતી રહી. મારા પેટમાં એક પણ અનાજનો દાણો પડ્યો નહોતો. ભૂખ અને થાકને લીધે હું રસ્તા ઉપર ચક્કર ખાઈને પડી ગઈ. ત્યારે એક યુવાન મને પોતાની સાથે તેના ઘરે લઈ ગયો. તે દેખાવમાં ખૂબ જ સુંદર અને હેન્ડસમ હતો. એક દિવસ હું ઘરમાં એકલી હતી. એ સમયે તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને મને કહ્યું, મિત્રો, મારું નામ રેખા છે. મારી ઉંમર 28 વર્ષની છે અને હું અત્યારે પણ યુવાન છું. મારા લગ્ન સંદીપ નામના એક યુવાન સાથે થયા હતા, પરંતુ નસીબે મને મોટો આઘાત આપ્યો. મારા પતિએ મને ઘરમાંથી કાઢી મૂકી અને એ દિવસ પછી હું સતત 3 દિવસ રસ્તાઓ ઉપર ભટકતી રહી. મને સહારો આપનારું કોઈ નહોતું. મેં 3 દિવસથી કાંઈ ખાધું પણ નહોતું, એટલા માટે મારું શરીર થાકી ગયું હતું. મારા અંગોમાં શક્તિ જ નહોતી. મને ચાલતા ચાલતા ચક્કર આવવા લાગ્યા અને હું રસ્તા ઉપર પડી ગઈ. અને જ્યારે મારી આંખો ખુલી તો મેં જોયું કે હું એક નાની ઝૂંપડીમાં હતી. મારી બાજુમાં અંદાજે 70 વર્ષની એક વૃદ્ધ માજી ચૂપચાપ બેઠા હતા. તેને જોઈને હું ચોંકી ગઈ. મેં તેને કહ્યું, હું ક્યાં છું? મને અહીંયા કોણ લાવ્યું? માજીએ મમતા ભરેલા અવાજમાં કહ્યું, દીકરા, તું ચિંતા ન કર, તું મારા ઘરમાં સુરક્ષિત છે. હું ખેતરેથી જ્યારે ઘરે આવતી હતી ત્યારે તને રસ્તા પર બેભાન હાલતમાં પડેલી જોઈ. પછી હું અને મારો દીકરો તને અહીંયા લઈને આવ્યા. તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. માજીએ મને સહારો આપીને બેઠી કરી. પછી તે અંદર ગયા અને થાળીમાં રોટલી અને શાક લઈને આવ્યા અને મને કહ્યું, દીકરા, પહેલાં પેટ ભરીને ખાઈ લે, પછી આરામથી વાતો કરશું. હું ધીમે ધીમે ખાવા લાગી. તેના સાદા ખોરાકમાં કેટલી મીઠાશ હતી. મારી આંખો ભીંજાઈ ગઈ. હું વિચારી રહી હતી કે આ માજી કોણ છે અને એમનો દીકરો કોણ છે, જેમણે મને જીવનદાન અને સહારો આપ્યો.
મારું ખાવાનું લગભગ પૂરું થયું હતું ત્યારે ઝૂંપડીનો દરવાજો ખુલ્યો અને એક યુવાન આવ્યો. એ ખૂબ જ સુંદર હતો. તેને જોઈને લાગતું હતું કે તે ખેતરમાંથી કામ કરીને આવ્યો છે. તેનું શરીર મજબૂત અને તંદુરસ્ત હતું. તેની ઉંમર અંદાજે 30 વર્ષની હશે. હું તેને જોઈ રહી હતી. માજીએ તેને પાણી આપ્યું અને પછી તે મારું બાજુમાં આવીને બેસી ગયો. માજી પણ મારી પાસે આવ્યા અને મને પૂછ્યું, દીકરી, તું કોણ છે? ક્યાંથી આવી છે અને આટલી બધી ગરમીમાં કેમ ફરી રહી હતી? તેની વાત સાંભળીને મારું મન ભરાઈ આવ્યું. મારી આંખોમાં આંસુ આવી ગયા. હું તેને ધીમે ધીમે કહેવા લાગી, માજી, મારું નામ રેખા છે. મારા લગ્ન 3 વર્ષ પહેલાં સંદીપ નામના યુવાન સાથે થયા હતા. શરૂઆતમાં તેનો સ્વભાવ ખૂબ સારો હતો. શરૂઆતના વર્ષોમાં તેણે મને ખૂબ જ પ્રેમ કર્યો. તેણે મારી સંભાળ રાખી. તે એક સારી કંપનીમાં નોકરી કરતો હતો. બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ ધીમે ધીમે તેની સંગત બગડવા લાગી. તે રોજ શરાબ પીવા લાગ્યો. તે ઘરે આવીને મારી સાથે ઝઘડતો. જે પણ આવક હતી તે દારૂ અને જુગારમાં વેડફવા લાગ્યો. અને એ સમયમાં જ એક છોકરી તેની નજીક આવી. તે છોકરી તેને ખોટો પ્રેમ બતાવતી અને તેની પાસેથી પૈસા ઉઘરાવતી. મારા પતિ એના ખોટા પ્રેમમાં ફસાયા. એક દિવસ તો તે છોકરી સીધી ઘરે આવી અને મારી સાથે જ રહેવા લાગી. હું બધું જ સહન કરતી રહી. તે બંને મને અપમાનિત કરતા, ઘરના બધા કામ મારી પાસે કરાવતા. ધીમે ધીમે 3 વર્ષ આ રીતે પસાર થયા. મારા પતિને મારી પ્રત્યે કોઈ લગાવ જ નહોતો. તે તો ફક્ત તે છોકરી માટે પાગલ બની ગયો હતો. મને સંતાન સુખ પણ ન મળ્યું. એક દિવસ એક છોકરી મારી સાથે ઝઘડો થયો. તેણે મારા પતિને મારી ફરિયાદ કરી. તે રાત્રે મારા પતિ નશામાં ઘરે આવ્યા અને મારી ઉપર અત્યાચાર કર્યો. અને મોડી રાત્રે મેં સાંભળ્યું કે તે બંને મને નષ્ટ કરવાની યોજના બનાવી રહ્યા હતા. મારું દિલ જોરથી ધડકવા માંડ્યું. હવે મને સમજાઈ ગયું હતું કે જો હું અહીંયા વધારે રહીશ તો મારો જીવ ચોક્કસ જોખમમાં છે. તેથી જ તે રાત્રે જ હું ઘર છોડીને ભાગી ગઈ. પછી સતત 3 દિવસ ભૂખી તરસી રસ્તાઓ ઉપર ભટકતી રહી અને અંતે હું રસ્તા પર પડી ગઈ. પણ ભગવાને મને બચાવવા માટે તમને મોકલી દીધા.
મેં રડતા રડતા કહ્યું. લોકો મને કામ આપવા તૈયાર નહોતા. બે રોટલી માટે કોઈએ મને કામ ના આપ્યું. લોકો મને ચોર સમજીને દૂર ભગાડતા હતા. પણ તમે મને આશીર્વાદ આપ્યો. તમે મારી ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. દાદી અને અભિષેક મારી વાતો ધ્યાનથી સાંભળતા હતા. પછી દાદીમાએ કહ્યું, દીકરી, તું ચિંતા ન કર. તું હવે અહીંયા જ રહેજે. આ મારા દીકરાનો દીકરો છે. તેના માતા પિતા એક બસ અકસ્માતમાં વહેલા જતા રહ્યા અને ત્યારથી આ મારો સહારો છે. તે રોજ ખેતરમાં કામ કરે છે અને તેનાથી જ અમારું ઘર ચાલે છે. તેની વાત સાંભળીને મારું મન ભરાઈ ગયું. મેં અભિષેક તરફ જોયું અને સ્મિત આપ્યું. તેણે પણ મને સ્મિત આપ્યું અને એ સમયે મારા દિલમાં એક અજીબ શાંતિ આવી. મેં દાદીમાને કહ્યું, દાદીમા, હું ફક્ત ખાઈને બેસી નહીં શકું. મને પણ થોડુંક કામ આપો. મારે પૈસા નથી જોતા, મારે ફક્ત તમારો સહારો જોઈએ છે. દાદીએ મારા માથા પર હાથ ફેરવ્યો અને બોલી, દીકરી, તું જેટલા દિવસ રહેવા માંગા છો અહીંયા રહી શકા છો. તેની વાત સાંભળીને મારી આંખો ભીંજાઈ ગઈ. પછી હું અને દાદી રસોડામાં કામ કરવા લાગ્યા. હવે હું ધીરે ધીરે ઘરના બધા કામ કરતી, દાદીની મદદ કરતી અને ઘણી વખત ખેતરમાં પણ જતી. ખેતરમાં જુવારની ખેતી હતી. હું ત્યાં ઘાસ કાપવામાં મદદ કરતી. ઘરે બે ગાય હતી. હું તેની દેખભાળ પણ કરતી. ઘણી વખત મારે અભિષેક માટે ખેતરે ભાત લઈને જવું પડતું. તે જ્યારે ખેતરનું કામ કરતો ત્યારે ખૂબ સારો લાગતો. એની મહેનત, એના ગુણ અને તેની સાદગી મને તેની તરફ ખેંચવા માંડી. અમે ક્યારેક નજર મિલાવતા, થોડુંક હસીને વાતો કરતા. હવે ધીમે ધીમે તે મને ગમવા માંડ્યો. હું પણ હજી યુવાન અને સુંદર હતી, તેથી તે પણ મારી તરફ આકર્ષવા માંડ્યો. એક દિવસ દાદીએ કહ્યું, અભિષેક ખેતર ગયો છે, તો તેની માટે ભાત લઈને ત્યાં જા. હું ભાત ભરીને ખેતરે પહોંચી ત્યારે એ ઝાડને પાણી આપી રહ્યો હતો. હું દૂરથી તેને જોઈ રહી હતી. મેં એને બોલાવ્યો. અમે બંને આંબાના ઝાડ નીચે બેઠા. મેં ભાત ખોલ્યું. તે મારી તરફ જોતો રહ્યો અને હું પણ ચોરીથી તેને જોતી હતી. ત્યારે તેણે કહ્યું, રેખા, મને એકલા એકલા ખાવું સારું લાગતું નથી. તું પણ મારી સાથે ખા. મેં શરમથી ના પાડી, પણ તેણે કહ્યું, જો તું નહીં ખા તો હું પણ નહીં ખાઉં. તેનો આ નિર્દોષ આગ્રહ મને સચ્ચાઈ અને પ્રેમની ઝલક દેખાણી. હું તેની સાથે ખાવા બેઠી. હું શરમાઈ રહી હતી. મારા ગાલ લાલ થઈ ગયા. ત્યારે અભિષેક ધીમેથી બોલ્યો, રેખા, આજે તું ખૂબ જ સુંદર લાગા છો.
હવે તારે અહીંયા 2 મહિના થઈ ગયા, તને અહીંયા સારું તો લાગે છે ને? અને હવે તું આગળ શું વિચારી રહી છે? તે મને પૂછી રહ્યો હતો. મેં ધીમેથી સ્મિત કર્યું અને કહ્યું, મેં હજી કંઈ નક્કી નથી કર્યું, પણ મને અહીંયા બહુ સારું લાગે છે. તમે અને દાદી મારું ખૂબ જ ધ્યાન રાખો છો અને મને લાગે છે કે હું હવે હંમેશા અહીંયા જ રહી જાઉં. અને મેં હિંમત કરીને તેને પૂછ્યું કે તમે લગ્ન ક્યારે કરશો? ત્યારે તે હસતા હસતા બોલ્યો, મારે લગ્ન તો કરવા જ છે અને મને એક છોકરી ગમે પણ છે. આવું સાંભળીને મારું મન દુઃખી થઈ ગયું. મેં ખૂબ મુશ્કેલીથી પૂછ્યું, કોણ છે એ છોકરી? તે થોડીવાર ચૂપ રહ્યો, મારી આંખોમાં ઊંડે સુધી જોયું અને પછી બોલ્યો, એનું નામ રેખા છે. તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. તેણે મારો હાથ પકડીને કહ્યું, હા રેખા, તું મને ખૂબ ગમે છે. હું તને સાચો પ્રેમ કરું છું. રેખા, તું મારી સાથે લગ્ન કરીશ? તેની વાત સાંભળીને મારા શરીરમાં ઝણઝણાટી ફરી ગઈ. મારી આંખોમાં આંસુ આવી ગયા. અમે બંને એકબીજાને સ્વીકારી લીધા. પછી અમારો પ્રેમ વધતો ગયો. આમ જ 6-7 મહિના જતા રહ્યા. એક દિવસ દાદીમાએ પોતે જ બોલ્યા, અભિષેક, તારા લગ્નની ઉંમર થઈ ગઈ છે, હવે તું ક્યારે વહુ લાવીશ? ત્યારે અભિષેક હસીને બોલ્યો, દાદીમા, વહુ તો ઘરમાં પહેલેથી જ છે. અને મારી સામે જોયું. હું શરમથી મારા ગાલ લાલ થઈ ગયા. દાદીએ પણ હસીને કહ્યું, હા, રેખા પણ મને ખૂબ ગમે છે. તેનો સ્વભાવ પણ ખૂબ સારો છે. તે આ ઘર સંભાળી શકે છે. જો એ વહુ બનશે તો મને પણ આનંદ થશે. પછી અમારા લગ્ન નક્કી થયા. થોડાક સગા વહાલાઓએ વિરોધ કર્યો કે એક વખત લગ્ન કરેલી સ્ત્રી સાથે તું ફરીવાર કેમ લગ્ન કરા છો? પરંતુ દાદીએ કે અભિષેકે કોઈની વાત સાંભળી નહીં અને અમે બંને મંદિરમાં લગ્ન કરી લીધા. લગ્નના દિવસે મારી આંખોમાં ખુશીના આંસુ હતા. આમ જ થોડા સમય પછી મારે સારા દિવસો આવ્યા. દાદી ખુશ થઈને મારી સંભાળ રાખવા લાગી. અંતે સમય જતાં મેં એક સુંદર દીકરીને જન્મ આપ્યો. અભિષેક તેને જોઈને ભાવુક થઈ ગયો અને બોલ્યો, મારી દીકરી પરી જેવી લાગે છે. મિત્રો, હું ક્યારેક વિચારું છું, સાચી શક્તિ પૈસા કે સંપત્તિમાં નથી. સાચી શક્તિ માનવતા, સચ્ચાઈ અને એકબીજાને આપેલો સહારો. આપણા જીવનમાં કેટલાય પણ તોફાન આવે તો પણ આપણી પાસે કોઈનો સાથ હોય તો અંધારામાં પણ પ્રકાશનો માર્ગ મળી જાય છે.
તો મારી પ્રેમકથા તમને કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું મિત્રો આવતીકાલે એક આવી સુંદર મજાની વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.